હિંમતનગરના બ્રહ્માણીનગર નજીક ઘર આગળ પાર્ક કરેલી ઇકો ગાડીને સેકન્ડોમાં તસ્કરો ચોરી કરી ગયા હતા. ઇકો ગાડીની ચોરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ અંગે હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇકો ગાડી માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરીનો ગુનો નોંધી સીસીટીવી કબજે લઈને તપાસ હાથ ધરી છે. હિંમતનગરથી વિજાપુર રોડ પર આવેલા બ્રહ્માણીનગરના નાકે રહેતા રાજગુપ્તા મંતુરામ શાહ પોતાના ઘર આગળ પવન પુત્ર નામની ડેરી પાર્લર ચલાવે છે. ત્યારે સાત જાન્યુઆરી રવિવારે સવારે સાત વાગે ઇકો ગાડીમાં શ્રીખંડ લઈને રાજગુપ્તા મંતુકા શાહ મોડાસા રામભાઈ માવાવાને ત્યાં કોલ્ડ સ્ટોરેજમાં મૂકવા ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં રાત્રિના ત્રણ પંદર વાગ્યાના સમયે તસ્કરો શેડ નીચે પાર્ક કરેલી ઇકો ગાડી ચાલુ કરીને આગળ પાછળ હેડ લાઇટ ચાલુ કર્યા વગર ઓગણચાલીસ સેકન્ડમાં ચોરી કરીને પલાયન થયા હતા, જે ચોરી સીસીટીવી ફૂટેજમાં જોવા મળી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વધતા જતા ચોરીના બનાવોમાં લઈને પોલીસ પણ સતર્ક બની છે. ત્યારે ઇકો ગાડીની ચોરી બાબતે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે ચોર લોકો, અને આ અંગેની વિગત હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ નોંધવામાં આવી છે. સીસીટીવી ફૂટેજમાં રાત્રિના ત્રણ પંદર વાગ્યા સમયે તસ્કરો શેડ નીચે પાર્ક કરેલી ઇકો ગાડી ચાલુ કરીને આગળ પાછળ લાઇટ કર્યા વગર ઓગણચાલીસ સેકન્ડમાં ચોરી કરીને પલાયન થયા હતા. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.